બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. જય સિયારામ, જય માતાજી, જય માતાજી ભાઈ. Create highlight green screen live video. હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી.
મિત્રો, બધા મિત્રો લાઈવ મિત્રો આવ્યા છે, બધાનું સ્વાગત છે મારા વાલા. જય સિયારામ, બાપા સીતારામ. તો આજે તો મિત્રો આપણે આઠ મિત્રો છે અત્યારે લાઈવ પર, જરૂરથી જણાવશું, કમેન્ટ થ્રુ જણાવજો મિત્રો. અને એ મિત્રો ક્યાંથી જોડાણા છે એ ખાસ જણાવવા વિનંતી. લાઇકનું બટન દબાવી દે, જે મિત્રો આવે છે લાઇકનું બટન દબાવી દે, જેથી કરીને આપણા નવા મિત્રો જોડાઈ શકે અને એ લોકોને પણ ખ્યાલ આવે. જય સિયારામ, જય સિયારામ ભાઈ. જો આપણે લાઈવ ચેનલમાં કાલનો એક વિડીયો મૂક્યો હતો વરસાદનો, જે લાઈવ વરસાદ આપણે મૂક્યો હતો, એમાં બધા મિત્રોનો સારો એવો સપોર્ટ રહ્યો છે અને સારો એવો કમેન્ટ પણ આવેલી છે. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. પાંચ મિત્રો જે લાઈવ છે ભાઈ, જરૂરથી જણાવવા વિનંતી છે, કમેન્ટ થ્રુ જણાવવા વિનંતી મિત્રો.
મિત્રો જેટલા લાઈવ જોવે છે મિત્રો લાઈક કરો ભાઈ. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર અમારી ચેનલ લાઈવમાં જોડાવા બદલ. LP Mer Vlogs માં સ્વાગત છે ભાઈ. આપણી ચેનલમાં બધા આપણા યુટ્યુબ પરિવાર મિત્રોએ સારો એવો સપોર્ટ કર્યો છે ભાઈ, એના માટે ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે સપોર્ટ કરતા રહીશો એવી બધાને વિનંતી છે ભાઈ. આપણે અત્યારે લાઈવમાં જો બાર મિત્રો લાઈવ જોડાઈ ગયા છે, thank you thank you બધા મિત્રોને thank you. અને લાઈક કરતા રહ્યો મિત્રો, કમેન્ટ કરતા રહ્યો. વાહ ભાઈ વાહ, બાર મિત્રો લાઈવ છે, thank you ભાઈ, thank you. જો વળી પાછા પાંચ મિત્રો થઈ ગયા. <laughs> આવી રીતે મિત્રો આમાં લાઈવ કેટલા છે? ચાર આઠ મિત્રો છે અત્યારે હાલમાં. હા ભાઈ હાલો. એ ખાલી આમાં નામ છે એ મતલબ નામ જણાવવા વિનંતી ભાઈને, તેઓ ક્યાંથી મેસેજ કરી રહ્યા છે, કયા લોકેશનથી આપણી ચેનલમાં લાઈવમાં જોડાણા છે. જોવા દેજો એ એ કોણ છે. જે મિત્રોએ આમાં મેસેજ કર્યો છે તે જણાવવા વિનંતી કે તેઓ ક્યાં કઈ સિટીમાંથી અમારા લાઈવ ચેનલમાં જોડાણા છે. ખાસ મિત્રોને વિનંતી, ચેનલમાં ખાલી એનું નામ એ છે ભાઈ. તો ભાઈ સ્વાગત છે અમારી ચેનલમાં લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, welcome. જય માતાજી મિત્રો, બધા મિત્રોને જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. લાઈક જરૂરથી કરજો, કમેન્ટ પણ કરતા રહેજો. જેવી રીતે આ એ ભાઈએ કર્યું છે, એ ભાઈ નામ જણાવવા વિનંતી, જેથી કરીને મારે આપણા યુટ્યુબ મિત્રો લાઈવ છે એ બધાને જણાવી શકું. Thank you ભાઈ, thank you બધા લાઈવ જોડાવા બદલ. આપણી ચેનલમાં ખૂબ જ સારો એવો સપોર્ટ આપ્યો છે બધા મિત્રોએ.
ખાસ કરીને જિજ્ઞેશ દાદાની કથાના શોર્ટ વિડીયોમાં બધા મિત્રોનો ખૂબ સારો એવો સપોર્ટ રહ્યો છે અને ગામડાનો જે આપણે વિડીયો બનાવ્યા છે એમાં પણ તમારો સારો એવો સપોર્ટ રહ્યો છે મિત્રો. જેમાં મારા બાના કીર્તન છે અને લોંગ વિડીયો પણ છે, જે દેશી સ્ટાઇલથી ગામડાનું જીવન કેવું હોય છે, ગામડાનું જે આપણા ખેડૂત મિત્રોને જે લાઈફસ્ટાઈલ કઈ રીતે હોય છે અને કેટલી મસ્ત શાંતિવાળી લાઈફ હોય છે, એના બાબતે મેં ઘણા બધા મારા બાના વિડીયો મૂકેલા છે મિત્રો. તો આપણી ચેનલમાં જઈને જોવા વિનંતી બધા મિત્રોને, કારણ કે જે આજનું જે આપણું કલ્ચર છે એ જૂનવાણી સિસ્ટમ પ્રમાણે મેં કોશિશ કરી છે અને અલગ અલગ ધાર્મિક સ્થળોના પણ વિડીયો આપણે કવર કર્યા છે. એના ઇતિહાસને લગતા વિડીયો પણ મેં સારા એવા મહેનતથી સચોટ માહિતી આપવાની કોશિશ કરી છે. બધા મિત્રોનું જે સપોર્ટ આપવા બદલ ખૂબ ખૂબ આભાર. અને કથાના વિડીયો પણ ઘણા બધા છે. મોરારી બાપુની કથા જે રેસકોર્સમાં થઈ હતી, ત્યાર પછી જિજ્ઞેશ દાદાની કથા થઈ અને બેથી ત્રણ મહિના પછી ફરી વખત જિજ્ઞેશ દાદાની કથા રાજકોટમાં થઈ. એના પણ વિડીયો તમને મેં આમાં મારી ચેનલમાં છે, જે મેં સર્ચ કરીને જોઈ શકો છો. જે મિત્રો લાઈવ છે એ મિત્રો જરૂરથી કમેન્ટથી જણાવે મિત્રો, અને જે નવા છે એ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને અવારનવાર તમને આવા વિડીયો લાઈવ સ્ટ્રીમિંગ સેશનમાં આપણે મળતા રહીએ. અને જે રેગ્યુલર મિત્રો છે એ વિનંતી છે કે આપણે લાઈક કરતા રહે.
हाँ, सही कहा। और मैं भी बस मैं जल्द से जल्द पहुंचकर इस जगह से चली जाना चाहती हूँ। हाँ, मैं भी वही चाहता हूँ। इस भगवान पर अजीब सी बदबू आ रही है।
ચેનલમાં જઈ શકાય, પણ આ કોણ છે ભાઈ?
क्या इस बात का आपको अभी अभी पता चला है? मैं भी ना पता नहीं कैसे इतनी मुंह हो गई हूँ।
અમારા રવિભાઈ જે આવ્યા નથી લાઈવ પર, લાગે છે કામમાં લાગે.
सुनो लड़की,
વિક્રમભાઈ પણ છે નહીં.
अपनी सलामती चाहते हो तो वहां से हट जाओ। नहीं नहीं, ये गलत है। मतलब आप सही है, पर देखिए ये मेरी बहन है और इसीलिए मैं
તો મિત્રો કમેન્ટ કરતા રહેજો, નવા મિત્રો આવતા રહે એમાં સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ऐसी बात है तो मैं कम तकलीफ देने वाले जहर का इस्तेमाल करूंगी उससे बचाऊंगा।
રિટચ. જે મિત્રો લાઈવ આવે, અમારી ચેનલમાં જોડાય, એ બધા મિત્રોનું સ્વાગત છે. નવા મિત્રો આવે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લે અને રેગ્યુલર મિત્રો છે એ લાઈક કરે. હજી સુધી કોઈનું લાઈક આવ્યું નથી ભાઈ. જય માતાજી, બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલ એલપી મેર વ્લોગ્સમાં. અને જો અત્યારે આપણે લાઈવ થયા છીએ, બધા મિત્રો કંઈક કમેન્ટ કરે એવી વિનંતી છે ભાઈઓને.
मुझे लगा था कि आप मजाक कर रहे हैं। किसे पता था कि एक हाथी डीमन की खातिर करेगा। आपका चाहे जो भी इरादे हो, मुझे नहीं लगता कि मैं यहाँ पर आपके साथ वक्त ज़ाया करना चाहूंगी और इसीलिए बाद में मिलते हैं। क्या आप मेरा पीछा करने की कोशिश कर रहे हो? आपकी इस कोशिश से मुझे कोई ऐतराज नहीं है, लेकिन ध्यान रहे मेरे साथ यहाँ कोई और भी है।
શું અલ્યા તું એમ કરે? જાવું નથી તો તને કઈ કામ આવું આપું, આવું આવું થાય એવું કામ તારી માં ક્યાં ગઈ?
मैं मुझ पर हमला करने की जगह बस आगे जा रही थी। पर क्यों? लेकिन कोई बात नहीं, मुझे बस डीमंस को मारने के लिए
तुम लोग साहब, मैं आपसे कुछ कहना चाहती हूँ। क्योंकि मैंने एक डीमन को मारने के लिए हमला किया था, इसीलिए मैंने कोई नियम नहीं तोड़ा है।
સોરી મિત્રો, થોડુંક કામ આવી ગયું હતું.
लेकिन जो आप अभी कर रहे हैं वो बहुत गलत है। आप मुझे डीमन पर हमला करने से रोक रहे हैं। आखिर आपका इरादा क्या है? आपके पास सच में कहने के लिए कुछ नहीं है ना? ये मेरी आखिरी चेतावनी है। कम से कम मुझे
વરસાદ છે મિત્રો તમારા એરિયામાં?
साहब, आप मुझे दो साल पुराना किस्सा सुनाओगे, वो भी बस मुझे परेशान करने के लिए? ये आप इसीलिए कह रहे हैं ना क्योंकि मैंने आपसे कहा कि लोग आपसे नफरत।